નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Adda twenty four seven Gujarat ના ડિજિટલ પ્લેટફોર્મ પર હું ભરત પ્રજાપતિ આપ સર્વનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ હતા કે જેમના વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી, વોટ્સઅપ ગ્રુપ આપણું જે છે એમાં મેસેજ હતા કે સાહેબ, કંડક્ટરની તૈયારી કઈ રીતે કરવી, પંચોતેર પ્લસ માર્ક્સ કઈ રીતે લાવી શકાય. તો મિત્રો, આ ટોપિક ઉપર આપણે આજે ચર્ચા કરવાના છીએ. તો સૌથી પહેલા જો તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી દો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવા માટેની જે લિંક છે તમને અહીંયા ચેટ બોક્સમાં મળી જશે, ત્યાંથી તમે આપણા વોટ્સઅપ ગ્રુપને જોઈન પણ કરી શકો છો. તો આપણે એક ચર્ચા કરવાના છીએ કે કઈ રીતે પંચોતેર પ્લસ માર્ક્સ આપણે લાવી શકીએ, કયા કયા વિષયો છે જેને તમારે ધ્યાનમાં રાખી અને તમારે તૈયારી કરવી જોઈએ, બરાબર છે. ચલો, તો સૌથી પહેલા જો તમે હજી સુધી અડ્ડા ટ્વેન્ટી ફોર સેવન Gujarat ની જે યુટ્યુબ ચેનલ છે આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો કરી દો, કારણ કે ડેલી બપોરે બે વાગે અહીંયા આપણા લેક્ચર હોય છે અને એમાં સ્પેશિયલી ગુરુ, શુક્ર અને શનિ આ ત્રણ દિવસ આપણા અહીંયા કને કંડક્ટરને લગતા લેક્ચર હોય છે, ડ્રાઈવર અને કંડક્ટરને લગતા. એ ઉપરાંત તમે એપ્લિકેશન ડાઉનલોડ ના કરી તો એપ્લિકેશન અવશ્ય ડાઉનલોડ કરી લો. શા માટે ડાઉનલોડ કરવાની? તો કે સાહેબ, એના ઉપર તમને કરંટ અફેર્સ મળે છે, જોબ એલર્ટ મળે છે, ડેલી તમે ક્વિઝ રમી શકો છો, વિષય મુજબ ક્વિઝ પણ ઉપલબ્ધ છે. તો એવા ઘણા બધા ફીચર્સ છે જે બિલકુલ ફ્રીમાં મળે છે. ઓકે, અને જો તમે હજી સુધી આપણા જે ડ્રાઈવર અને કંડક્ટર સ્પેશિયલ લેક્ચરો છે આપણે એક સિરીઝ ચાલુ કરેલી છે, બરાબર, જે હું તમને કહું છું કે ગુરુ, શુક્ર અને શનિ, બરાબર, જેની અંદર આપણે કમ્પ્યુટરના પ્રશ્નો આવરી લીધેલા હોય છે, પછી નિગમને લગતી માહિતી છે, પ્રાથમિક સારવાર છે, ગુજરાતી વિષય છે, બરાબર છે, તે ઉપરાંત ટિકિટને લગતા પ્રશ્નો છે, તો એ પ્રશ્નો પણ બધા આપણે આવરી લેતા હોઈએ છીએ. તો પ્લેલિસ્ટ ઓલરેડી બનાવેલું છે, જો તમે પ્લેલિસ્ટ ના જોયું હોય તો તમે જોઈ શકો છો. પ્લેલિસ્ટમાં જઈ અને GSRTC પ્લેલિસ્ટ ઓપન કરશો એટલે આ બધા એના પાર્ટ વાઇઝ પહેલો ભાગ, બીજો ભાગ, એવી રીતે તમને લેક્ચર જે છે એ જોવા મળશે. ઓકે મિત્રો, તો વાત કરીએ ઓએમઆર પદ્ધતિથી જે તમારી પરીક્ષા લેવાની છે એમાં તમે કઈ રીતે પંચોતેર પ્લસ માર્ક્સ જે છે એ તમે લાવી શકો છો, બરાબર છે. તો જો સૌથી પહેલા તમારે અમુક જે વિષયો છે એને ટાર્ગેટ કરવાના છે. એની પહેલા આપણે જોઈ લઈએ કે કયા કયા વિષયો છે જેમાંથી તમને પ્રશ્ન પૂછાવાના છે, બરાબર. તો આ એનો સિલેબસ છે કે ભાઈ સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, આ તમને વીસ માર્ક્સનું પૂછાય છે, બરાબર. કંડક્ટરનો સિલેબસ છે. ઓકે, રોડ સેફ્ટીને લગતા પ્રશ્નો છે એ દસ ગુણના પૂછાય છે, બરાબર. ગુજરાતી વ્યાકરણને લગતા પ્રશ્નો દસ ગુણના પૂછાય છે, બરાબર છે. અંગ્રેજી વ્યાકરણને લગતા પ્રશ્નો દસ ગુણના પૂછાય છે. Quantitative aptitude and test of reasoning એ દસ ગુણનું પૂછાય છે, બાર બાર સમકક્ષનું હોય છે, બરાબર. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજને ભાડાના ગાણિતિક પ્રશ્નો એ દસ ગુણના પૂછાય છે, બરાબર ને, કે આટલા સ્ટેજની છ છ કિમી એક સ્ટેજ થાય, બરાબર. તો કોઈ મુસાફર પાંચ સ્ટેજની મુસાફરી કરે છે તો એને કેટલા કિલોમીટર કાપ્યા હશે, બરાબર છે, કેટલા કિલોમીટરની મુસાફરી કરી, અથવા તો કોઈ વ્યક્તિએ છ સ્ટેજની મુસાફરી કરી, બરાબર, અને એક કિલોમીટરના બે રૂપિયા ટિકિટ છે, બરાબર, તો એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો આવા પણ પ્રશ્નો જે છે એ ગાણિતિક પ્રશ્નો ટિકિટ અને લગેજને લગતા એવા પૂછાતા હોય છે, એ દસ ગુણના પૂછાશે, બરાબર. મોટર વ્હીકલ એક્ટની પ્રાથમિક જાણકારી, પ્રાથમિક સારવાર અંગેના પ્રશ્નો અને કંડક્ટરની ફરજોના પ્રશ્નો એ તમને દસ માર્ક્સના પૂછાતા હોય છે. જ્યારે કમ્પ્યુટરને લગતા પ્રશ્નો છે એ તમને વીસ ગુણના પૂછાશે. તો આ પ્રકારનો તમારો એક સો ગુણનો સિલેબસ છે, બરાબર. હવે પ્રશ્ન એ છે કે સાહેબ આ સિલેબસ તો અમારી પાસે છે, અમારે તૈયારી કઈ રીતે કરવી એ વાત કરો, બરાબર. તો સૌથી પહેલા ખાસ ધ્યાન રાખજો કે આ જે આ ટોપિક છે ને કમ્પ્યુટર છે, આ વીસ માર્ક્સનો ટોપિક છે, બરાબર. તો આ વીસ માર્ક્સનો તમે કમ્પ્લીટ તૈયાર કરી શકો છો, બરાબર. તો આને એક ટાર્ગેટ કરી શકાય, એટલે આ વીસ ગુણ ગણી શકાય, બરાબર છે. એના પછી આ જે મોટર વ્હીકલ એક્ટ છે આ દસ ગુણનું આ કરી શકાય, બરાબર છે. નિગમને લગતા પ્રશ્નો વાળો એક ટોપિક છે, બરાબર. નિગમને લગતી માહિતી, ટિકિટ અને લગેજને ભાડાના લગતા પ્રશ્નો તો એ કરી શકાય, બરાબર. એના પછી રિઝનિંગને લગતા પ્રશ્નો દસ ગુણ એ કરી શકાય અત્યારે, કારણ કે આ એક સ્પેશિયલી ટોપિક છે, જે ટોપિક તમે ક્લિયર કરો છો, કોન્સેપ્ટ સમજો છો તો વાંધો આવતો નથી, બરાબર છે. એના પછી ગુજરાતી વ્યાકરણ, બરાબર, દસ ગુણનું, અંગ્રેજી વ્યાકરણ દસ ગુણનું. પણ આમાં તમે કદાચ એવું હોય ઘણા વિદ્યાર્થીઓને કે અંગ્રેજી નથી ફાવતું, તો એને અત્યારે અત્યારે પૂરતું સાઈડમાં તમે મૂકી શકો છો, બરાબર. અને રોડ સેફ્ટીને લગતા દસ પ્રશ્નો દસ ગુણ, બરાબર. તો જો આના બસો એક સિમ્બોલ છે, આટલા કરી લો એટલે રોડ સેફ્ટીનું બધું આવી ગયું એની અંદર, બરાબર. એટલે આ દસ ગુણ, બરાબર. એના પછી ગુજરાતીના દસ એટલે વીસ થયા, બરાબર. એના પછી રિઝનિંગના દસ એટલે ત્રીસ થયા, ઓકે. લગેજ અને જે ગાણિતિક પ્રશ્નો છે એટલે ચાલીસ થયા, ચાલીસ અને મોટર વ્હીકલ એક્ટ વાળા પ્રશ્નો એટલે પચાસ થયા, બરાબર. અને કમ્પ્યુટરના ઉપયોગની પાયાની જાણકારી એ વીસ પ્રશ્નો, ઓકે. એટલે આ કેટલા થયા? તો કે સાહેબ સિત્તેર માર્ક્સ થયા, ઓકે. હવે આ જે આ જે તમારો આપેલો છે ને જે જીકે નો પોર્શન, સામાન્ય જ્ઞાન, ગુજરાતનો ઇતિહાસ, ભૂગોળ, ગુજરાતના વર્તમાન બનાવો, બરાબર. તો હવે આની અંદર જે વર્તમાન પ્રવાહ છે ને પાંચ ગુણનો અંદાજિત પૂછાઈ શકે, બરાબર. એટલે વર્તમાન પ્રવાહ જો તમારો મજબૂત હશે તો પાંચ ગુણ તમે એમાંથી કવર કરી શકો. તો આ પ્રમાણે તમે પંચોતેર પ્લસ માર્ક્સ છે એ તમે લાવી શકો છો, બરાબર. અને આમાં તમે સામાન્ય જ્ઞાનમાં જેટલા ઊંડા ઉતરશો એ પૂરું નહીં થાય, એટલે અત્યારે આ વિષય જે છે સામાન્ય જ્ઞાનમાં એક સીમિત સ્ત્રોતમાંથી તૈયારી કરવી જોઈએ, એક સીમિત તૈયારી કરવી જોઈએ એની અંદર, બરાબર. અને મારું તો એવું માનવું છે કે ધોરણ છ થી બારનું પાઠ્યપુસ્તક કરાય આનામાં, ધોરણ છ થી ધોરણ બારનું જે પાઠ્યપુસ્તક છે ને એટલું કરાય આના માટે, વીસ ગુણ માટે, બરાબર. બાકી આ રોડ સેફ્ટીને ફોકસ કરાય, ગુજરાતી વ્યાકરણના અમુક જે સમાસ છે, છંદ છે, અલંકાર છે એને તમે ફોકસ કરી શકો એના ઉપર, બરાબર. રિઝનિંગના જે ઘડિયાળને લગતા પ્રશ્નો છે, ઉંમરને લગતા પ્રશ્નો છે, લોહીના સંબંધને લગતા પ્રશ્નો છે, શ્રેણી છે, આવું બધું તમે કરી શકો, બરાબર. નિગમને લગતી માહિતી એકદમ શોર્ટ છે આ બધું, બરાબર. એ ઉપરાંત મોટર વ્હીકલ એક્ટ જે છે એની કંઈક બસો પ્લસ કલમો છે એ યાદ કરો તો એ વાંધો ના આવે, બરાબર. અને કમ્પ્યુટરને લગતા પ્રશ્નો, બરાબર. તો આ રીતે તમે તૈયારી કરી શકો છો. આ આ વિષયો છે, આ આ જે ટોપિકો છે એને તમે ટાર્ગેટ કરી અને પ્રિપેર થઈ શકો છો. તો આશા રાખું છું કે આ તમને ઉપયોગી થયો હશે. આ વિડીયો જો ઉપયોગી થયો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો.
હવે આનું જો તમારે એક પ્રોપર વેની અંદર તૈયારી અમારી સાથે જો તમે કરવા માંગો છો તો એસટી બેચ કરીને એક બેચ કોર્સ ઉપલબ્ધ છે તમારા માટે અડ્ડા ટ્વેન્ટી ફોર સેવનના પ્લેટફોર્મ ઉપર, જેની કિંમત છે પાંત્રીસો રૂપિયા. પણ જો તમે એના માટે એક આ સ્પેશિયલ કોડ છે જી પાંચ નવ સાત, આ કોડનો તમે ઉપયોગ કરો છો તો તમને સિત્યોતેર ટકાનું ડિસ્કાઉન્ટ મળે છે અને આઠસો ને પાંત્રીસ રૂપિયાની અંદર બાર મહિનાની વેલિડિટી માટે આ કોર્સ તમને મળી રહ્યો છે. તો જોડાવાનું બાકી હોય તો જોડાઈ જજો. ઓકે, અને ડેલી ગુરુ શુક્ર શનિ ત્રણ દિવસ, વીકના ત્રણ દિવસ આપણા જીએસઆરટીસીને લગતા પ્રશ્નોની સિરીઝ જે ચાલુ કરી છે એના લેક્ચર હોય છે, જેમાં આપણે પ્રાથમિક ફરજોના પ્રશ્નો, કંડક્ટરની ફરજોના પ્રશ્નો, પ્રાથમિક સારવારને લગતા પ્રશ્નો, બરાબર છે, નિગમને લગતા પ્રશ્નો, એની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. તો વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરજો. ચેનલની અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. મળીએ આવી અવનવી માહિતી સાથે નવા લેક્ચરની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.